જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપણો દોસ્ત Dinesh Chauhan Palitana થી Animal Free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયોને ખૂબ એટલે શું ખૂબ શેર કરજો. સોશિયલ મીડિયાની એવી તાકાત છે કે અબોલ જીવો પ્રત્યે ખૂબ એટલે ખૂબ ભાવ, પ્રેમ અને લાગણી ખૂબ લોકો ધરાવે છે. એટલે એકવાર રિક્વેસ્ટ કરું છું, વિડીયોને તમારે એટલો અવશ્ય શેર કરવાનો છે કે મવાથી ભાદરોલ જવાનો રોડ છે, ત્યાં બળદ બે દિવસ પહેલા ત્યાંથી કોઈ આપણો યુવાન, જાગૃત યુવાન નીકળ્યો. એટલે યુવાનને ખબર પડી હતી કે ભાઈ દિનેશભાઈ છે જે છે એ બળદ માટે એક સરસ મજાની ગૌશાળા બનાવે છે. તો ભાઈએ ત્યાંથી આપણને વિડીયો નાખ્યો હતો અને આપણને જાણ કરી હતી કે અહીંયા આ બળદ રખડે છે. એટલે તાત્કાલિક આપણે આ બળદનું દુઃખ જોઈ, આ બળદની એમ કહેવાય કે પીડા જોઈ અને આપણે તાત્કાલિક ત્યાંના નજીકના જ તે આપણા ખાસ પ્રેમસની મિત્ર છે પ્રકાશભાઈ કરી ગૌસેવક છે, ખૂબ સરસ મજાની મહુવા તેમજ આજુબાજુના વિસ્તારમાં ખૂબ સરસ મજાની અદ્ભુત સેવા આપે છે. ભાઈને તાત્કાલિક નજર દોરી હતી, નજર દોરી એટલે ભાઈ એમ કહેવાય કે માત્ર ને માત્ર એમ કહેવાય બાર કલાકની માલપા આ બળદને આપણે જે ગૌશાળા બનાવવા જઈ રહ્યા છીએ શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે, આપણી ગૌશાળાથી લઈ અને મહુવા એંશી કિલોમીટરના અંતર ઉપર આવેલું છે. ત્યાંથી તાત્કાલિક પ્રકાશભાઈએ આ બળદને ગાડીમાં ભરી અને તાત્કાલિક રેસ્ક્યુ કરી અને આપણે અહીંયા મોકલી આપેલો છે. એટલે ખાસ તો અવશ્ય કહું છું, આપણે એવું નથી કહેતા કે આ બળદ જેનો છે એને આપી દેવાનો છે. બળદ આ જીવે ત્યાં સુધી આપણી ગૌશાળાની માલપા રહેશે. આજીવન આ બળદની સેવાની કરવામાં આવશે ખાતરીપૂર્વક. અને આ બળદની કાંધ તમે જોઈ શકો છો અહીંયા, આ બળદની કાંધ કહેવાય, આજે કહેવાય ને એ બળદની કાંધ કહેવાય. કેમ કહેવાય કે ફર ચોમાહે કાળા ઉનાળે આટલી એટલી ઠંડી વેઠી વેઠી એમ કહેવાય કે આ બળદે રાત દિવસ ખેડૂતનું ભલું કર્યું છે, સારું કર્યું છે. પણ અંતે આ બળદને મળ્યું તો મળ્યું હું ઝાંકારો મળ્યો સાહેબ, કે નીકળ હવે તારી જરૂર નથી, તારા દિવસો ભરાઈ ગયા છે, તું નીકળ હવે તારી જરૂર નથી, તારી જ્યાં સુધી જરૂર નથી ત્યાં સુધી તને ખૂબ માવજત કરી, ખૂબ કાળજીપૂર્વક હાંક્યો છે, પણ હવે તારી જરૂર નથી. એટલે આ બળદ એટલો બધો પ્રેમી અને એટલો બધો હોજો છે કે એની કોઈ વાત નહીં. આમ જો હલતો નથી, નકર એમ કહેવાય ને કે આની કદર કરવી જોઈએ સાહેબ, આ બળદની કદર કરવી જોઈએ. રાત દિવસ એક કરી અને આપણા ખેતરમાં રાત દિવસ છોકરા કરતા વિશેષ આ બળદ હાલતો હતો. પણ હકીકત કહું ને તો બળદ એટલે અત્યારે બહુ દુખી છે, ર ર આહુડા રોવે છે. તમને એની આંખમાં જો આંસુ દેખાય તો વિડીયો શેર કરજો, બાકી તમે તારા વિડીયો શેર ન કરતા. અને ડિસ્પ્લે ઉપર મારો નંબર આપું છું, તમને કોઈ પણ જગ્યાએ કોઈ પણ અબોલ જીવ અથવા બળદ હેરાન થતું દેખાય તો અવશ્ય મારો કોન્ટેક્ટ કરજો. બળદ બને એટલી જલ્દીથી જલ્દી બળદને ગૌશાળાની મેલપા લાવી અને એક આશરો આપવાનું કામ કરીએ છીએ. અને હજી કહું છું, આપણી પાસે સમય છે આવા અબોલ જીવોની સેવાની કાર્યની મેલપા જોડાવાનું. કેમ કે આ જે કાંઈ જે છે એ સેવાકીય કાર્ય છે. અહીંયા જે કાંઈ છે એ બધા બળદ છે. આજે ઘણા બધા બળદ આવ્યા છે. સમગ્ર ડિટેલ હું તમને પછી આગળના વિડીયોમાં આપીશ. પણ અવશ્ય કહું છું, આ બળદનો વિડીયો તમારે મહુવા તાલુકાના તમામ ગામડામાં શેર કરવાનો છે. કદાચ મૂળ માલિક સુધી આ વિડીયો પહોંચે અને માલિકને હકીકત દુઃખ થાય કે નહીં ભાઈ આ સાચું છે, તો એકવાર અવશ્ય માલિકને રિક્વેસ્ટ કરું છું, એક મિત્રતાના નાતે મારી મુલાકાત લેજો મારા વાલા. તમારી પાસે કોઈ જાતની આશા નથી રાખતો, તમારી પાસેથી કાંઈ લેવાનું નથી, તમને બળદ કોઈ દિવસ દેવાનો નથી હવે. પણ આ બળદ મારા આંગણે આવ્યો છે ને, હું સો એ સો ટકા જીવે ત્યાં સુધી એની સેવા કરીશ. બાકી આ બળદ હજી હાલે એવો છે, કદાચ હું એમ કહું આને હું હાંકી શકું, પણ મારે હવે એને કાંધે ધોવરું નથી મૂકવાનું, એની દિલથી સેવા કરવાની છે, દિલથી પૂરેપૂરો ભાવ, પ્રેમ અને લાગણી સાથે સેવા કરવાની છે. આજે બળદ છે ને એની આંસુ નથી જોવાતા સાહેબ, કેમ કે દીકરા કરતા જેને વિશેષ કરી અને કામ કરીને દીધા હોય ને છેલ્લે ધારે એમ કહેવાય રોડે રખડવા મૂકતા આવે ત્યારે આ બળદ બહુ તકલીફમાં હોય. એના બળદ હતો કેવા હાઈવે રોડ ઉપર, નેશનલ હાઈવે રોડ ઉપર હતો. રાતે એમ કહેવાય કે અનેક વાર એક્સિડન્ટ થાય છે, ક્યારેક આ બળદનું એક્સિડન્ટ થયું હોય તો કે બળદને એમ થાય કે મારા માલિકને જ્યાં સુધી મારી જરૂર હતી ત્યાં સુધી ખૂબ એને મને ઘૂસતાવ્યો, ખૂબ હાંક્યો અને હવે રોડે મને રખડતો મૂકી દીધો. એટલે મેં તાત્કાલિક પ્રકાશભાઈને ધ્યાન દોરાવ્યું અને તાત્કાલિક લઈ અને અહીંયા પહોંચાડી દીધો. એટલે આ બળદને મહુવા તાલુકાના ભાદ્ભોર રોડ ઉપરથી લાવી અને આપણી ગૌશાળાની મેલમાં પહોંચી ગયેલો છે. અને બળદને અહીંયા લાવવા સુધીનું ભાડું જે કાંઈ દેવાનું થાય છે એ જય દ્વારકાધીશ ગૌસેવા ગ્રુપ ભાવનગર તરફથી આપવામાં આવે છે. અને ફરી પાછો કહું છું, તમારાથી થાય તો જે થાય મદદ કરજો, જે થાય હેલ્પ કરજો, અને કાંઈ ન થાય તો વિડીયોને એટલો તો અવશ્ય શેર કરજો કે દરેક ખેડૂત સુધી પહોંચે, દરેક કિસાન સુધી પહોંચે ને એકવાર હકીકતમાં એને એમ થાય કે નહીં ભાઈ આપણો બળદ છે, આપણે કોઈને કોઈ લાલચ બાબત આપી દેવી છે અને પછી એ બળદ એ લોકો રોડે રખડતા મૂકી દેશે અને પછી એની આવી હાલત થાય છે. એટલે એક મિત્રતાના નાતે, એક ભાઈના નાતે, એક નાના ભાઈ તરીકે રિક્વેસ્ટ કરું છું, આ વિડીયોને ખૂબ એટલે ખૂબ શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ એટલે કે એનિમલ ફ્રી ટ્રીટમેન્ટ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે Dinesh Chauhan Palitana, એને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. તેમજ તે ફેસબુકમાં પણ મારું પેજ છે Dinesh Chauhan Palitana. તો સમગ્ર સોશિયલ મીડિયાના માધ્યમથી માત્ર ને માત્ર તમે સપોર્ટ કરો, જેથી કરીને આવા અનેક અબોલ જેવાને હું આશરો આપી શકું, જેમાં તમારો બધાનો ખાલી માત્ર ને માત્ર એમ કહેવાય કે આંગળીના ટેરવાથી ફોલો કરેલું હશે તો આ જે કાર્ય કરી રહ્યું છું એને મોટું કરવાનું છે, ખૂબ વિશાળ કરવાનું છે, ઘણું બધું અહીંયા અબોલ જેવું વચ્ચે રચના કરવાની છે, જેમાં તમારા સપોર્ટની, તમારા સહયોગની ખૂબ એટલે ખૂબ જરૂર છે. અને ફરી પાછો રિક્વેસ્ટ કરું છું, તમારી પાસે કોઈ પૈસાની અથવા કોઈ પણ નીણસારાની આશા નથી રાખતો, પણ એક મિત્રતાના નાતે કહું છું કે અબોલ જીવ પ્રત્યે વધુમાં વધુ ભાવ, પ્રેમ અને લાગણી હંમેશા માટે ધરાવતા રહેજો. બાકી મારી સમગ્ર ડિટેલ સાઈડમાં નંબર આપેલો છે, એ નંબર ઉપર કોલ કરશો અથવા બાયોમાં જોશો તો સમગ્ર ડિટેલ મારી લખી લેશે. બાકી આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય મુરલીધર.